બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઉડે રે પંખીડા પરદેશના હોજી રે, ઉડે રે પંખીડા પરદેશના. હારે જોશો રામની વાટ, જોશો કૃષ્ણની વાટ, દર્શન કરવાને અમે આવ્યા. જ્ઞાનના ગાડા જોડિયા હોજી રે, જ્ઞાનના ગાડા જોડિયા. અરે પ્રેમના નાખ્યા છે પય, પ્રેમના નાખ્યા છે પય, દર્શન કરવાને અમે આવ્યા. ધર્મની દોસરી જોતરી હોજી રે, ધર્મની દોસરી જોતરી. આરે સુતર રાશ લીધી હાથ, સુતર રાશ લીધી હાથ, દર્શન કરવાને અમે આવ્યા. બુદ્ધિના બળદિયા જોડિયા હોજી રે, બુદ્ધિના બળદિયા જોડિયા. આરે પ્રેમનો પરણો લીધો હાથ, પ્રેમનો પરણો લીધો હાથ, દર્શન કરવાને અમે આવ્યા. ઉડે રે પંખીડા પરદેશના હોજી રે, ઉડે રે પંખીડા પરદેશના. હારે જોશો રામની વાટ, જોશો કૃષ્ણની વાટ, દર્શન કરવાને અમે આવ્યા. બુદ્ધિના બળદિયા જોડિયા હોજી રે, બુદ્ધિના બળદિયા જોડિયા. હારે પ્રેમનો પરણો લીધો હાથ, પ્રેમનો પરણો લીધો હાથ, દર્શન કરવાને અમે આવ્યા.
ભક્તિના ભાતા બાંધિયા હોજી રે, ભક્તિના ભાતા બાંધિયા. હારે સત્સંગ મંડળ લીધું સાથ, સત્સંગ મંડળ લીધું સાથ. દર્શન કરવાને અમે આવ્યા. હિંમતનો ખેડુ બેઠો હાંકવા હોજી રે, હિંમતનો ખેડુ બેઠો હાંકવા. હારે લીધી વૈકુંઠની વાટ, લીધી વૈકુંઠની વાટ. દર્શન કરવાને અમે આવ્યા. ઊંડા કેડાને ઊંચા ટેકરા હોજી રે, ઊંડા કેળાને ઊંચા ટેકરા. અરે મારી સાથમાં ન મળે કોઈ, મારી સાથમાં ન મળે કોઈ. દર્શન કરવાને અમે આવ્યા. પાછું વાળું જોઉં તો હું તો એકલી હોજી રે, પાછું વાળું જોઉં તો હું તો એકલી. અરે મારી સાથે પુણ્ય પાપ, મારી સાથે પુણ્યને પાપ. દર્શન કરવાને અમે આવ્યા. અંતરના દીવડા પ્રગટાવ્યા હોજી રે, અંતરના દેવડા પ્રગટાવ્યા. હારે પ્રગટી રામની જ્યોત, પ્રગટી કૃષ્ણની જ્યોત. દર્શન કરવાને અમે આવ્યા. વલ્લભના સ્વામી સામળા હોજી રે, વલ્લભના સ્વામી સામળા. હારે અમને દેજો વ્રજમાં વાસ, અમને દેજો વ્રજમાં વાસ. દર્શન કરવાને અમે આવ્યા. ઉડે રે પંખીડા પરદેશના હોજી રે, ઉડે રે પંખીડા પરદેશના. અરે જોશું રામની વાટ, જોશું કૃષ્ણની વાટ. દર્શન કર.